જય જિનેન્દ્ર, જય ગુરુદેવ, દેવાનુપ્રિય. મારું નામ જયેશ મહેતા, અર્હમ યુવા સેવા ગ્રુપનો પ્રેસિડન્ટ, jamnagar પારસધામ. આજ રોજ અહીં પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબના વિચારધારા મુજબ સર્વ સમાજ કલ્યાણ માટે અને સર્વ સમાજ માટે એક આત્મનિર્ભર થઈ શકે એ હેતુથી ગુરુદેવની વિચાર પ્રમાણે આજ અહીં કેશવ સ્પોર્ટ્સમાં 41 રિક્ષા જે આપણે જરૂરિયાતમંદ અલગ અલગ સમાજના જે લોકો છે એ લોકોને આપણે અર્પણ કરવાના ભાવથી અહીં ઉપસ્થિત થયા હતા. આજના આ પ્રોગ્રામમાં લગભગ 41 આપણે ડોનર્સ જે છે રિક્ષાના લાભાર્થી એ લોકોને આપણે આ રિક્ષા અર્પણ કરેલ છે અને આનું પૂરેપૂરો શ્રેય રાજકોટ અમારે જે પારસધામની ટીમ છે અર્હમ યુવા સેવા ગ્રુપની, એ લોકોની અથાગ મહેનત અને શક્તિથી આ કાર્ય સફળ બન્યું છે અને અમે એમાં સહભાગી થઈ અને આ કાર્ય જેમ સરસ આગળ બને એ રીતનો અમે પ્રયાસ કરેલ છે. આના માટે ગુરુદેવની અમારા ઉપર સતત પ્રેરણા, કૃપા, આશીર્વાદ વરસતા જ રહ્યા છે અને આ કાર્ય અમારે બહુ જ સરસ રીતે અને શાંતિપૂર્ણ સમાપ્ત થયું છે. આજનો આ પ્રોગ્રામ ખૂબ જ સારી રીતે ઉજવાયેલ હતો અને બધાના ખૂબ ખૂબ અમને આશીર્વાદ મળેલ છે. રિક્ષા જે આપણને ડોનેટ કરેલ છે એ લોકોને એકદમ આનંદ અને ઉત્સાહ છે કે એને પોતાના જિંદગીમાં આ રીતનું એને સપનું નહીં જોયું હોય એવું સપનું એ લોકોને અત્યારના લાગી રહ્યું છે અને ગુરુદેવના એના ઉપર અસીમ અસીમ કૃપાને આશીર્વાદ છે કે એ લોકો પણ એટલા બધા આનંદિત છે, એટલા બધા પ્રફુલ્લિત છે, એટલા બધા ખુશ છે કે એ લોકો પણ ગુરુદેવ પ્રત્યે અહોભાવની લાગણી વ્યક્ત કરે છે. આજના પ્રોગ્રામમાં દરેક રિક્ષા ચાલકને ડ્રેસ કોડ પણ આપણે અર્હમ યુવા સેવા ગ્રુપ પારસધામથી આપવામાં આવેલ હતો. 41 41 રિક્ષાને આપણે ડોનેટ કરી એના અમારા મેઇન ડોનર જે સર્વમંગલ ટ્રસ્ટ છે, મનુભાઈ શાહ, જે યુએસમાં છે, એને પૂરો સહકાર અને સાથ ગુરુદેવને આશીર્વાદથી આપેલ છે અને આ એક સફળ આયોજનમાં એનો સિંહ ફાળો અને આમ જુઓ તો એકદમ અનુમોદનીય ફાળો કહેવાય કે આ એક બહુ સારી એને સેવાના ભાવ સાથે ઉત્કૃષ્ટ કાર્ય કરેલ છે. તો અમે પણ ગુરુદેવનો ખૂબ ખૂબ આભારી છીએ કે અમને આ સેવા કરવાનો મોકો મળ્યો છે અને ભવિષ્યમાં પણ આ રીતના સેવાના કાર્યો અમારી અર્હમ યુવા સેવા ગ્રુપ પારસધામ jamnagar ટીમ કરતી રહે એ જ ગુરુદેવને અમારી વિનંતીના પ્રાર્થના છે. જય જિનેન્દ્ર, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય જિનેન્દ્ર. મારું નામ અશોક ડાંગર છે. હું jamnagar માં રહું છું. 25 વર્ષથી આ રિક્ષા ચલાવું છું. હું પહેલાં ભાડે રિક્ષા ચલાવતો હતો. અર્હમ ગ્રુપ jamnagar પારસધામ તરફથી અમને રિક્ષા મળેલી છે. અમારું ઘણું બધું સ્થિતિની ફેરફાર થયા છે, જે અમને ફાયદો થયો છે. અમારે પહેલાં ભાડે રિક્ષા લાવવી પડતી હતી, એ હવે અમને ઘરની મળી છે. પારસધામ jamnagar અર્હમ ગ્રુપ દ્વારા મને નહીં, મારા જેવા 42 લોકોને jamnagar માં રિક્ષા મળેલી છે. આજે જે બાકી હતા 23 જણા, એને મળેલી છે. અમને મહિના દી પહેલાં 20 જણાને મળેલી હતી. તો અર્હમ ગ્રુપ દ્વારા જે આ સત્કાર્ય કરવામાં આવેલ છે એનો હું ખૂબ ખૂબ આભારી છું. અમે બધા લોકો અને અમે 42 જણાને અમારી પાછળ 4 4 5 5 વ્યક્તિ એક એક ફેમિલીમાં હોય જ છે, એને પણ આ ફાયદો મળશે અને અમે બધા એના ખૂબ ખૂબ આભારી છીએ. જય ગુરુદેવ, જય જિનેન્દ્ર.